ગુજરાતમાં ગુલ્લીબાજ શિક્ષકોની ભરમાર. કોઈએ 2-2 વર્ષથી ગુલ્લી મારી છે. કોઈ ચાલુ નોકરીએ વિદેશમાં થઈ ગયું છે સ્થાયી. VTV NEWSએ ગુલ્લીબાજ શિક્ષકોની પોલમપોલ ખોલવા મુહિમ હાથ ધરી છે, જેમાં રોજ કોઈને કોઈ જિલ્લાની શાળામાં વર્ષોથી ગેરહાજર શિક્ષક મળી આવ્યા, જેનું શાળામાં નામ પણ બોલે છે. અને હવે આ મુહિમ રંગ લાવી છે, કારણ કે ઊંઘતી સરકાર પણ જાગી ગઈ છે. માત્ર જાગી જ નથી ગઈ, પરંતુ એક્શનમાં પણ આવી છે અને એક જ ઝાટકે રાજ્યના 134 શિક્ષકોને નોકરીમાંથી છૂટા કરી મૂક્યા છે. તો શિક્ષકો સામે પોલીસ કેસની કાર્યવાહી હાથ ધરાઈ છે, જેમાં આણંદ, કચ્છ અને રાજકોટના એક એક શિક્ષક સામે પોલીસ કેસ કરાયો. બીજી તરફ એવું પણ જાણવા મળ્યું છે કે નગર શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓના 60 શિક્ષકો વિદેશ પ્રવાસે છે, જેમાંથી 44 શિક્ષકોને નોટિસ પાઠવવામાં આવી છે. તો બનાસકાંઠા અને વડોદરા અને સુરત જેવા શહેરમાંથી તો અનેક શિક્ષકો વિદેશમાં સ્થાયી થઈ ગયા અને અહીં નોકરી ચાલુ હોવાનું પણ સામે આવ્યું છે. આજના દિવસની જ જો વાત કરવામાં આવે તો સાબરકાંઠાના કાઠિયા ગામની શાળામાં હિમાંશી પટેલ નામના શિક્ષિકા 7 મહિનાથી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. સુરત શહેરમાં 3 શિક્ષક નિમિષા પટેલ, આરતી ચૌધરી અને અંસારી મુનશા છેલ્લા 6 મહિનાથી ગેરહાજર હોવા છતાં પગાર લેતા હોવાનું સામે આવ્યું છે. દાંતા તાલુકાના હડાદ ગામની શિક્ષિકા શોહા પટેલ છેલ્લા 12 મહિનાથી ગેરહાજર હોવાનું સામે આવ્યું. તો વડોદરાના પાદરાની 4 શાળાના શિક્ષકો મંજૂરી લીધા વગર વિદેશ ફરવા નીકળી ગયાનું સામે આવ્યું છે. આ તરફ ગીર ગઢડા તાલુકાના જશાધાર ગામની પ્રાથમિક શાળાના શિક્ષક હાર્દિક ગોસ્વામી નિમણૂક થયાના 3 વર્ષ પછી પણ હાજર થયા નથી.
તો જામનગરના ધુતારપુરની સરકારી શાળાના શિક્ષિકા સોનલ સોલંકી પણ છેલ્લા એક વર્ષથી ગેરહાજર છે. નોટિસ ફટકારવા છતાં હાજર થયા નથી.
આજરોજ અમારા ધોતારપુર તાલુકા શાળાની અંદર એક વર્ષથી એક કોઈ સોનલબેન સોલંકી, સોનલબેન કરીને કોઈ શિક્ષક 23/6 હાજર થયા હતા, 23/6/23એ. એ પછી અમારા સ્કૂલના આચાર્યએ અમને જાણ કરી હતી. એ પછી કંઈક 6, 4, 3, 4 મહિના કે હજી એ શિક્ષક હજી હાજર નથી થયા. પછી અમારા દ્વારા અમે આચાર્યને કીધું હતું કે આપણી સ્કૂલ લેવલે જે પણ એને કાયદાકીય પ્રોસેસ જે ટીપીઓ સાહેબ, ડીપીઓ સાહેબને જે નોટિસોને જે જાણ કરવી એ અમે વારંવાર કરેલી છે. સાહેબ દ્વારા મને જાણવા મળેલ છે કે ડીપીઓ સાહેબને પણ છે ને 2થી 3 વખત જાણ કરેલી છે, સાહેબે પણ નોટિસ આપેલી છે. એ બેનને એનો પ્રત્યુત્તર કંઈ મળ્યો નથી. આજ એક વર્ષથી અમારી શાળાની અંદર એક શિક્ષકની અમારે ઘટ છે. આજે આજ બાળકોના ભવિષ્ય અને શિક્ષણ ઉપર એની ઘેરી અસર પડે.
સવાલ અહીં એ થાય છે કે અત્યાર સુધી સરકાર ક્યાં ઊંઘી રહી હતી? VTV NEWSએ ગુલ્લીબાજોની પોલ ન ખોલી હોત તો? વિદેશ સ્થાયી થયેલા શિક્ષકો ફરજ કેવી રીતે બજાવી શકે? ગુજરાતના ભાવિ સાથે ચેડા કરનારા આવા કેટલા શિક્ષકો છે? સવાલો અનેક છે. તેવામાં આશા રાખીએ કે સરકાર હવે રાજ્યની તમામ શાળાઓમાં ચેકિંગ હાથ ધરે અને આવા ગેરહાજર રહેનારા શિક્ષકો સામે કડકમાં કડક કાર્યવાહી કરે. Bureau report, VTV news.